જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાયો છે. એટલી હદે તેના પર મુશ્કેલી પડી રહી છે કે તે હવે મૂતને વાલું કરી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છે, અનેક અહેવાલો કર્યા છે કે કમોસમી વરસાદથી ગુજરાતના જે ખેડૂત છે તેને ખૂબ મોટું નુકસાન થયું છે અને ગઈકાલે સમાચાર સામે આવે છે કે ભાણવડમાં એક ખેડૂત છે આત્મહત્યા કરી લે છે. આ બધાની વચ્ચે હવે રાજકીય પક્ષો પણ છે, જે વિપક્ષો છે તે છે હવે ક્યાંક મેદાને આવ્યા છે અને ખેડૂતોની જે મુશ્કેલીઓ છે તેને લઈને અને ખાસ કરીને ખેડૂતોને કમોસમી વરસાદને લઈને જે નુકસાન થયું છે તેમાં સહાય સરકાર આપે જલ્દીથી તેની માંગ કરી રહ્યા છે અને ક્યાંક છે તે આંદોલન પર ઉતર્યા છે. તેવી જ રીતે amreli કોંગ્રેસ પણ હવે ક્યાંક સરકાર સામે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. amreli જિલ્લામાં કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનીના વળતરને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા આજથી વડિયાથી ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે અને આંદોલન 8 નવેમ્બર સુધી જિલ્લાના અલગ અલગ તાલુકામાં યોજાશે. આંદોલનના પ્રથમ દિવસે paresh dhanani અને પ્રતાપ દુધાતે ભાજપ અને આમ આદમી પાર્ટી પર આક્ષેપ કર્યા છે. paresh dhananiએ આપ અને બાપ બંનેને એક જ માની પેદાશ ગણાવ્યા છે, જે બાદ સિંગ અને કપાસના ઝીંડવા માથે ઉપાડી વડિયા મામલતદાર કચેરી પહોંચી અને દેવા માફી અને તાત્કાલિક સહાયની તેમણે માંગ કરી હતી. સમગ્ર ઘટનાને લઈને paresh dhanani અને પ્રતાપ દુધાતની પ્રતિક્રિયાઓ આવી છે, શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
અને બીજી તરફ ખેડૂતોના ખંભે દિલ્હીના દરબારમાં બેઠેલા નેતાઓ વિદેશી તાકતોના ખોળામાં રમી અને એ કપાસની આયાતનો દરવાજો ખોલે, તેલ અને તેલીબિયાની આયાતનો દરવાજો ખોલે, વિદેશથી કઠોળ મંગાવે, તો મારા ખેડૂતનો દીકરો હે પરસેવો પાડીને જે ઉપજ જણસી બજારમાં લઈ જાય બાપ, એ પાણીના ભાવે શું કામે લૂંટાય? પૂછવું છે કે હું આ 8000 રૂપિયાની ભીખ લેવા માટે તમે અહીંયા બેઠા છો? હે? અમે ખેડૂના દીકરા છીએ, અમારા પડામાં પડું લઈ લઈને બાપ અમારા પડામાં કોઈક હલ્લો કરે ને 5000 રૂપિયાનું પેદા થાય. અમે 8000ની ભીખ લેવા નથી બેઠા, અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ. અધિકાર. વીઘે 50,000 રૂપિયાનું નુકસાન થયું છે ને, તો માનની મુખ્યમંત્રી શ્રી દાદાને વિનંતી કરું છું, દાદા આજ ખેડૂતો છે, હે તમને ખોબલે ને ધોબલે મત આપી અને આજ 167 જણાને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલ્યા છે. અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ, હમ ખાવા પૂરતા. હે, આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત વિરોધ પક્ષ નથી થયો, પણ અમારી જનેતા લાજે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ, અમે ઘરે બેઠા રહીને તો અમારી જનેતાની કૂખ લાજે, કૂખ. અને એટલે હું વિનંતી કરું છું, તમારે મત જેને આપવા હોય એને આપજો, હે? મત માંગવા નથી આવ્યો, ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે. આવતું એક અઠવાડિયું આખા જિલ્લાના તાલુકે તાલુકે ખેડૂતોના હૃદયને ઢંઢોળવા આવ્યો છું. બાપ, આજ જગતના તાતની હાકલ પડી છે. આજ જગતના તાતની હાકલ પડી છે. જગતના તાતને જીવવા માટે હવની મદદની જરૂર પડી છે. બાપ આવો, નાત જાત ભાતના વાડા તોડીને આવો, રાજકીય આચડા હેઠે ઉતારીને આવો. ખેડૂત છો, ખેત મજદૂર છો, આ ખેડૂતોના મંચ ઉપર આવો અને ખેડૂતોને ભીખ નહીં, ખેડૂતોને એના પરસેવાની કમાણી જે પાણીમાં તણાણી ને બાપ, એને જે ખેતી માટે થઈને ખર્ચો કર્યો છે ને, આનું પૂરેપૂરું વળતર વીઘે 50,000 રૂપિયા અમારો અધિકાર છે. તાત્કાલિક અસરથી આ સરકાર વીઘે 50,000 રૂપિયા જે અમારા નજર સામે કમોસમી માવઠામાં તણાઈ ગયા છે ને બાપ, એ પાછા આપો એવી માનનીય મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરું છું. પ્રતાપભાઈએ સાચી વાત કરી કે ખેડૂતનો દીકરો દાડેથી દેવામાં ડૂબતો જાય છે.
પરસેવાના ટીપે મણ સિંચીને જગતનું પેટ ભરનારો જગતનો તાત આજે કમોસમી માવઠાથી રાન રાન પાન પાન થઈ ગયો છે. જગતનો તાત ખૂબ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. ખૂબ હારા વરહની અપેક્ષા વચ્ચે કમોસમી માવઠાના કારણે કપાસ, મગફળી, સોયા સહિત તમામ ખેતી ઉપજો ધૂળધાણી થઈ ગઈ છે, સંપૂર્ણ નાશ થઈ છે અને મોઢે આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય. વર્ષના છેડા કેમ ભેગા થાય એની ઘરે ઘરે ચિંતા સતાવી રહી છે. ત્યારે જગતના તાતને જીવાડવા નાત જાત ભાતના વાડાઓથી ઉપર ઉઠી રાજકીય દીવારોને તોડી અને ખેતી બચાવો સત્યાગ્રહનો આજ વડિયાના પાદરમાં શુભારંભ થયો છે. amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ, કુકાવાવ વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજનો આ કાર્યક્રમની અંદર ખેડૂતોની વેદનાને અમે સૌએ સાંભળી છે. કેટલાય ખેતરોએ જઈ અને એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર પાક નુકસાનીનો સર્વે કર્યો છે અને પછી એવું લાગ્યું કે જે ખેડૂતોના ખંભે રાજ કરનારી સરકાર આજ ખેડૂતોને જરૂર પડી ત્યારે ઋણ ચૂકવવાનો સમય છે, તો આપણે આ સરકાર, સુતેલી સરકારને ઢંઢોળીએ.
પૂછું ત્યારે કટકો કરજો.
એ સુતેલી સરકારને ઢંઢોળવા ખેડૂતોના અધિકારનું જે પાક નુકસાની વળતર છે, વીઘે અંદાજિત 50,000 જેવો ખર્ચો થયો છે, ત્યારે કમસે કમ એ ખર્ચ અને ઉપજ જે પાણીમાં તણાણી એનું સંપૂર્ણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે, ખેડૂતોના પાક વીમાની યોજના શરૂ કરવામાં આવે, ખેડૂતોના મંડળી અને ધિરાણના દેવા ભરાય એવી સ્થિતિ નથી. ત્યારે સરકાર જો ઉદ્યોગપતિઓના 10, 12, 15 લાખ કરોડ માફ કરી શકતી હોય તો આજ આવા કઠણ કાળની અંદર મારા ખેડૂતોના 2, 5, 10 લાખ રૂપિયાના દેવા માફ નહીં થાય? થશે. મને વિશ્વાસ છે કે આ ખેડૂતો એક થઈ અને સરકારનો કાન આમળશે અને ખેડૂતોના દેવા માફ કરવા પડશે. એ ખેડૂતોના દેવા માફ કરજો એવી અમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે. અને જો આ સરકાર ખેડૂતોના દેવા માફ નહીં કરે ને તો ગુજરાતના ખેડૂતો આવતા દિવસોમાં આખા ગુજરાતની અંદરથી કાદવ સાફ કરી નાખશે એવો મને સંપૂર્ણ.
પરેશભાઈ, તમે આપ અને બાપ એમ કહીને ભાજપ અને આ આપને કીધું છે અને તમે ગોપાલ ઇટાલિયાને પણ ટાંકીને ટકોર કરી છે,
ગોપાલ ખેડૂતો સોદો કર્યો.
મને દુઃખ થાય છે, મને દુઃખ થાય છે ખેડૂતોના નેતા બની અને નવા સવા ચૂંટાયેલા નેતાઓ કાલ કુલડીમાં ગોળ ભાંગતા હોય એમ હેક્ટરે 50,000 રૂપિયા જો સરકાર વળતર ચૂકવે તો ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવાનું વચન આપ્યું.
ખેડૂતોનો સોદો કર્યો.
મારે આપના મારફત ખેડૂતોને પૂછ્યું, એક હેક્ટર એટલે 2.5 એકર, 2.5 એકર એટલે 6.25 વીઘા. હવે 50,000 રૂપિયા 6.25 વીઘામાં નુકસાનીના 50,000 એટલે વીઘે 8,000 રૂપિયા થયા. અમે ખેડૂતો સાથે પરામર્શમાં જે પાયાના નિષ્કર્ષ ઉપર આવ્યા, એક વીઘે 17,235 રૂપિયા જેટલો ખર્ચ ખેડૂતનો દીકરો સરકારે જે માર્ગદર્શિકા આપી છે એ મુજબ મગફળીના પાકની પાછળ કરી ચૂક્યો છે. વીઘે 17,235 રૂપિયાનો ખર્ચો થયો. સરેરાશ 20 મણ માંડવી પોટા ફૂટી ગયા, પાથરા તળાઈ ગયા, પાલો પલ્લી ગયો. એક વીઘે 50,000 રૂપિયાનું નુકસાન ગયું અને વીઘે 8,000 રૂપિયાની માગણી. મને લાગે છે કે નવા સવા ચૂંટાયેલા નેતાઓએ કુલડીમાં ગોળ ભાંગી અને એનું પેકેજ નક્કી કરી લીધું અને ગુજરાતના ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે. ગુજરાતના ખેડૂતો એને બારોબાર ગીરવે મૂકનારા લોકોને માફ નહીં કરે એવું મને સંપૂર્ણ વિશ્વાસ.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે 45 વર્ષની ઉંમર, એટલે 15 વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારેય એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં 10 વીઘા જમીન હોય તો 5 ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના 19-19 લાખ કરોડ દેવા માફ થતા હોય કોંગ્રેસ સમયની અંદર 72,000 કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય તો 30 વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ. ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન.
તો બીજી તરફ ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આજે ભાવનગર ગ્રામ્ય તાલુકા છે અને મામલતદાર છે તેમને કચેરી ખાતે ધરણા કરી ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ કરવા અને ખેડૂતો સાથે સંકળાયેલા ભાગ્યા અને ખેતમજૂરો માટે સરકાર તરફથી આર્થિક પેકેજ જાહેર કરવાની માંગણી સાથે ગ્રામ્ય મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સાથોસાથ જોઈએ છે કે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં આર્થિક પેકેજની માંગ કરવામાં આવી રહી છે. પછી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, અત્યારે બંને છે તે ક્યાંક ખેડૂતની સમસ્યાને લઈને સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે જે પ્રમાણે અત્યારે સરકાર કહી રહી છે કે જે સર્વે કરવામાં આવશે તેઓએ મંત્રીઓને મૂક્યા છે, તો ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ પણ આક્ષેપ કર્યા હતા કે જો તમને તમારા મંત્રી ઉપર ભરોસો ન હોય તો તમે સર્વેનું ડિંડક કરો, જો તમને તમારા મંત્રી ઉપર ભરોસો છે તો તાત્કાલિક તમે જે સહાય પેકેજ છે તે જાહેર કરો. આ અત્યારે જે કહેવાય છે કે ખેડૂત પર છે મુશ્કેલી પડી છે તેને ઉગારવા માટે સરકાર જલ્દીથી જલ્દી કાર્યવાહી કરે, સહાય પેકેજ છે તેની જાહેરાત કરે તેવી વિપક્ષો સાથે જે ખેડૂતો છે અને દરેક લોકો માંગ કરી રહ્યા છે કે જલ્દીથી છે ખેડૂતોને સહાય પેકેજ મળે. ત્યારે તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.